Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે હું તમને એવો લિક્વિડ બનાવવાનું કહેવાની છું કે જેનાથી તમારા ઘરમાં જો મચ્છર, માખી કે પછી અહીંયા સુધી કે સાપ પણ આવતા હોય તો તે અટકી જશે, આવશે જ નહીં તમારા ઘરમાં આ લિક્વિડનો ઉપયોગ કરવાથી. આજે હું સ્પ્રે છાંટી રહી છું, જે મચ્છરો તમારા ઘરમાં આવી ગયા હોય છે એ મચ્છરોને ભગાવવાનું કામ કરે છે, તેને કંઈ પણ નુકસાન કર્યા વગરનું. તો ફ્રેન્ડ્સ, તો આ લિક્વિડ કઈ રીતે બને છે એ પણ હું આજના વિડીયોમાં બતાવવાની છું. અને ઘરમાં જે નકામી વસ્તુ હોય છે જેનો તમે નાખી દો છો તેનો જ ઉપયોગ કરીને તમારે આ લિક્વિડ બનાવવાનું છે. એકદમ સરળ છે, બનાવવામાં કંઈ પણ અઘરું નથી અને કંઈ બહારથી પણ વેચાતું વસ્તુ લાવવાની જરૂર નથી. થોડીક એક બે વસ્તુ એવી છે જે બહારથી તમારે વેચાતી લાવવાની છે. તો શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તમારે આ રીતનું એક બાઉલ બના લેવાનું છે. બાઉલની અંદર બેથી ત્રણ લોટા ભરી અને પાણી એડ કરવાનું છે અને થોડુંક ગરમ થવા દેવાનું છે. પછી ફ્રેન્ડ્સ શું કરવાનું છે ફ્રેન્ડ્સ, હવે જે પણ વસ્તુ બતાવવાની છે એ માખી મચ્છરથી ભાગી જશે. તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ તમારે લેવાનું છે લવિંગ. લવિંગ નાખ્યા પછી તમારે મરી નાખવાના છે અને ત્યારબાદ ફ્રેન્ડ્સ તમારે નાખવાનો છે અજમો. અજમો તમારે બેથી ત્રણ ચમચી ભરી અને આની અંદર નાખી દેવાનો છે. પછી ફ્રેન્ડ્સ તમારે લેવાના છે લસણના ફોતરા. જો ફ્રેન્ડ્સ, બધી વસ્તુ એવી છે કે જે વસ્તુ નકામી છે. પછી નાખવાના છે ડુંગળીના પાંદડા અને સાથે સાથ મરચાં છે, જે સૂકા મરચાં છે તે તમારે લેવાના છે અને આ રીતે કાપી નાખવાના છે, જેનાથી એની અંદરનું જે લિક્વિડ છે તે બહાર નીકળી શકે. પછી ફ્રેન્ડ્સ તમારે જે બજારમાંથી લાવવાનું છે તે છે કપૂર. તો કપૂર ખાસ જરૂરી છે. કપૂર હોય તો વધુ સારું, કારણ કે કપૂરથી જ તે માખી મચ્છર હોય છે તે ભાગી જાય છે. ફક્ત ને ફક્ત કપૂર છે તે લાવી અને એની જે ગોળીઓ આવે છે ઘરના ચારે ખૂણે તમે નાખી દો તો પણ ગરોળીથી માંડીને દરેક વસ્તુ જીવજંતુઓ છે તે ભાગી જાય છે અને તમારા ઘરમાં માખી મચ્છર નહીં આવે. હવે આ બધી વસ્તુ તમારે એક બાઉલની અંદર એડ કરવાની છે અને પણ ફ્રેન્ડ્સ તમારે આખી રાત એને પલાળીને રવા દેવાની છે. બીજા દિવસે બેથી ત્રણ ઉકાળો આવે પછી તમારે આને બહાર કરવાનું છે, એટલે એને ગરમ કરવાનું છે. હવે એને ઠરવા દેવાનું છે. ઠરી જાય પછી શું કરવાનું છે, એક બાઉલમાં આ રીતે કાઢી નાખવાનું છે અને ફ્રેન્ડ્સ તમારે એને ગાળી લેવાનું છે. ગાળવાનું છે શા માટે? કારણ કે આપણે એને સ્પ્રે તરીકે ઉપયોગ કરીએ છીએ એટલા માટે. સ્પ્રે તરીકે ઉપયોગ કરીએ છીએ એટલે આપણે એને ગાળવું જરૂરી છે, નહીંતર જે આ પાંદડા છે તે સ્પ્રે થવા દેશે નહીં. પછી શું કરવાનું છે, આ જે વસ્તુ નકામી છે ને તેને તમારા જે ફૂલ છોડ છે ત્યાં તમે નાખી શકો છો કે પછી ખાતરમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. નકામા જે જીવજંતુ હોય છે તે ન આવે એટલા માટે. હવે ફ્રેન્ડ્સ તમારે શું કરવાનું છે, સરસ મજાનું લિક્વિડ થઈ ગયું છે. હવે કોઈ પણ તમારા ઘરમાં જે નકામી બોટલ હોય છે તમે એ બોટલમાં આ પાણી એડ કરી શકો છો. તો મારી પાસે આ જે ક્લીન એન્ડ ફ્રેશની જે બોટલ હતી, જે ઘરમાં અરીસા છે, કાચની કોઈ પણ વસ્તુ ક્લીન કરવા માટે હું લાવી હતી અને મને ખબર જ હતું કે હું આનો જ ઉપયોગ કરવાની છું, એટલે મેં એ વસ્તુને સાચવીને રાખ્યું છે. હવે જે આ લિક્વિડ છે એ તમારે આ પાણીની બોટલમાં તમારે એડ કરી નાખવાનું છે. એક મારે ઓર્ડર આવ્યો હતો, કેમ કે એને ખબર જ છે કે હું આવી રીતે ઘરમાં ઘરેલું ઉપચારથી વસ્તુ બનાવતી હોય છું. તો આ એક ઓર્ડર માટે મેં એક લિક્વિડ બનાવ્યું હતું અને એ લિક્વિડ એને કહું છું કે તું ઘરે બનાવ, પણ એ બનાવતી નથી, એટલો એની પાસે ટાઈમ જ નથી હોતો. તો મેં ઘરે બનાવ્યું છે અને આ સો રૂપિયામાં હું વેચું છું. તમારે પણ આ લેવું હોય તો જરૂર મને કમેન્ટ કરજો. તો હવે આ સો રૂપિયાની બોટલ છે, તો હવે આને મેં ભરી નાખી છે. જો આખી આખી મેં ભરી નાખી છે. હા, એ બોટલ મેં પાછી લેવાની માંગણી જરૂર કરી છે. આ રીતની બોટલ લઈ લેવાની છે અને લિક્વિડ મેં બધું ભરી નાખ્યું છે. જો ઘણું બધું લિક્વિડ બચ્યું પણ છે. હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, જે પણ જગ્યાએ બારી, બારણા, ખૂણા, કાચા કે પછી અહીંયા સુધી કે તમારા ફૂલ છોડ હોય છે ત્યાં તમારે આ લિક્વિડનો સ્પ્રે છાંટવાનો છે. આવી રીતે છાંટવાથી નિયમિત છાંટવાનો છે અને ખાસ કરીને સવારે કે સંધ્યા ટાણે જ્યારે મચ્છર તમારા ઘરમાં આવતા હોય છે એ.